જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે જે હત્યાનો બનાવ બનેલો હતો તેની વિગત મુજબ જે આ કામે મરણ જનાર જે છે રોહિતભાઈ, એ એમના પત્ની રીસામણે ગયેલા હોય પિયર, ત્યારે એમના જે આ રોહિતભાઈ અને તેમના સાઢુભાઈ જે છે આ કામના આરોપી નરેશભાઈ તુલસીભાઈ પરમાર, એમના વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હોય તે બાબતે ફરીથી ગઈકાલે ઝઘડો થતાં જે આ કામના આરોપી છે નરેશભાઈ તુલસીભાઈ પરમાર તેમજ તેના પુત્ર સુજલભાઈ અને અન્ય એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર, આ ત્રણેય દ્વારા જે આ મરણ જનાર છે રોહિતભાઈ, એમને પાઇપ અને છરી વડે માર મારવામાં આવેલો હતો અને છાતીથી નીચે ડાબા સાઈડના પડખાના ભાગે છરીના ઘા લાગવાથી આ જે રોહિતભાઈ છે એમનું અવસાન થયેલું છે. અને આ મર્ડરના ગુના સંબંધે Jamnagar city C division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, ચોપન તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ થયેલો છે. આ જે બંને આરોપી છે નરેશ તુલસીભાઈ પરમાર અને સુજલભાઈ, એ બંનેને હસ્તગત કરી આગળની કાર્યવાહી ચાલુ છે, તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર અંગેની પણ આગળની કાર્યવાહી ચાલુ છે.